આમ તો આદમી સવાયો છું, પણ લાગણીના ડંખથી ઘવાયો છું યાર. આમ તો હું આદમી સવાયો છું, પણ લાગણીના ડંખથી ઘવાયો છું. સોનું, તને મારા પર ભરોસો નહીં કે આ સોનુનો દેશ નથી યાર. ત્રણ વાર પૂછો ને ચોથી વાર સોનું જવાબ આપે ને એને કહી દેવા કે I never compromise my self respect. મજા આવે તો આવજે, બાકી રાણો રાણાની રીતે જ છે ભાઈ. અટાણે તમે જોવો ને, તમારે બહુ સારું ભળતું હોય, સારા ભાઈ બંધો, એટલે ખહુરિયા પડખે સડી જાય. તમને આમ કહેતા હતા ને તમને આમ કહેતા ને તમને આમ કહેતા હતા ને, આવા કોઈ ખહુરિયાની વાતોમાં આવતા નહીં યાર.
Edit by Savaj Modaya.
કારણ કે સંબંધ તોડવા માટે આવા ખીસડ ખાયા કેટલાય છે જે ખહુરિયા તમારા ને મારા સંબંધ તોડાવવા મહેનત કરે છે.
હા, એક દી સમય કંઈક એવો આવશે, તને લેવા ગાંડી આ હાવત ખુદ આવશે.
અરે જોતી રહેશે સૈયરું, આવશું તને લેવા, તારા માટે વાલી માન પાન એવા. એ હૃદય.
So I respect you from the bottom of my heart. દુનિયા જીતવા માટે પ્રેમની જરૂર પડે છે, તલવારની ધારે દુનિયા નો જીતા યાર. Your love is more important than money. પૈસા નહીં, તમારા પ્રેમની જરૂર છે યાર.
फैसला जो कुछ भी हो मंजूर होना चाहिए, चाहे जंग हो या प्यार हो, भरपूर होना चाहिए।
અરે તમે ભલે ને દૂર હોય મારાથી ગમે એટલા, બસ મારી જાન તમે અમને ગમો જ છો એટલા.
તમે બસ ગમો બહુ મને, બહુ ગમો, એક તમે ગમો.
સ્વાર્થના સંબંધ છે ને એ લાંબા કોઈ દી ટકે નહીં, તમે નક્કી રાખજો. કોઈને યાર તમે સંબંધ બાંધી લો કે આમાંથી પૈસા કમાઈ લો, આમાંથી હું ધંધો બનાવી લઉં, કોઈ દી સ્વાર્થનો સંબંધ ટક્યો હોય એવો દાખલો આપો તો બોલવાનું બંધ કરી દો. સંબંધ એ જ ટકે જ્યાં નિસ્વાર્થ ભાવના હોય, જ્યાં લૂંટાઈ જવાની ભાવના હોય, એ સંબંધ ક્યારેય તમારો પાછો નહીં પડે. અને સ્વાર્થના સંબંધ છે ને ક્યાંય લાંબા વાલ્યા હોય એવો દાખલો છે જ.
મરદ ઉદાર અલગારી, અમે તો ભાંગના હેવાયા, આ માઈક આંગલી બાદશાહી અમને નહીં ફાવે. માણસાઈનો કલર એક હોય, તું તારે થા મોટો માણસ, આ રંગબેરંગી થવાનું અમને નહીં ફાવે. ઠંડીના ઠૂઠવાઈને મરી જઈશું, પણ કોઈના દિલમાં આગ લગાડીને તાપણું કરવાનું અમને નહીં ફાવે ભાઈ.
કે બધા મિત્રો સારા નથી હોતા, બધા મિત્રો સારા નથી હોતા, બધા પ્રેમી વફાદાર નથી હોતા. બધા મિત્રો સારા નથી હોતા, બધા પ્રેમી વફાદાર નથી હોતા. આ તો દિલથી દિલ મળ્યાની વાત છે દોસ્ત, બાકી તો ચાર ફેરા ફર્યા પછી પણ દિલ એક નથી હોતા.